અંશુમનના સાથી પૂર્વ ક્રિકેટર અને બીસીસીઆઈના પ્રેસિડેન્ટ રોજર બિન્ની ઉપરાંત અંશુમનના અન્ય સાથી ખેલાડીઓ એવા પૂર્વ ક્રિકેટરો કિરણ મોરે, નયન મોંગિયા, અતુલ બેદાડે ચિતા ઉપર લાકડા મૂકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અંતિમ યાત્રામાં ઇરફાન અને યુસુફ પઠાણના પિતાએ પણ હાજરી આપી હતી. આશ્ચર્યની વાત એ છે કે આ મહાન ક્રિકેટરની અંતિમ યાત્રામાં એક પણ વર્તમાન ક્રિકેટર જોડાયો નથી. વડોદરાથી માત્ર બે કલાકની હવાઈ મુસાફરીના અંતરે રહેતા સ્ટાર ક્રિકેટરોમાંથી એક પણ ક્રિકેટર આજે અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ આપવા તેમની અંતિમ યાત્રામાં સામેલ થયો ન હતો. તમને જણાવી દઈએ કે ઓગણીસો ત્યાસી વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન કપિલ દેવે પણ અંશુમન ગાયકવાડ માટે આર્થિક મદદ માટે હાથ આગળ વધાર્યો હતો. મોહિન્દર અમરનાથ, સુનિલ ગાવસ્કર, સંદીપ પાટીલ, દિલીપ વેંગસરકર, મદનલાલ, રવિ શાસ્ત્રી અને કીર્તિ આઝાદ જેવા પૂર્વ ક્રિકેટરોએ સાથે મળીને કપિલ દેવે પોતાના બીમાર સાથીની મદદ માટે પૈસા ભેગા કરવાની દિશામાં કામ કર્યું હતું. અંશુમન ગાયકવાડે ઓગણીસો સત્તાણુંથી બે હજાર દરમિયાન બે વખત ભારતીય ટીમના મુખ્ય કોચના રૂપમાં પણ કામ કર્યું હતું. તેમના કોચિંગમાં ભારત બે હજાર ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઉપવિજેતા પણ રહી હતી. જ્યારે તે કોચ હતા ત્યારે અનિલ કુંબલેએ નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ટેસ્ટ ઇનિંગમાં દસ વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર બનવાનો રેકોર્ડ પણ નોંધાવ્યો હતો. ગાયકવાડે ઓગણીસો નેવુંના દાયકામાં નેશનલ સિલેક્ટર્સ અને ભારતીય ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષના રૂપમાં પણ કામ કર્યું હતું.